ન્યૂ રાણીપમાં તમે આ રસ્તા ઉપરથી કેટલી વખત ગયા હશો, પણ તમને એક જગ્યા ખબર છે કે એવા પીઝા મળે કે જે તમારે લીંબુ નાખીને ખાવાના સાહેબ. અને અહીંયા જે અલગ અલગ વેરાયટીના પીઝા મળે છે ને બાપુ, આવા ક્યાંય પીઝા તમે નહીં ખાધા હોય. જે ખાવા માટે તમારે આવવાનું છે ક્રશ પીઝા, જે આપણે જીએસટી ચોકડી કહેવાય છે, ત્યાં તમને આ મળી જશે. એડ્રેસ લોકેશન આપી રહ્યો છું. અહીંયાના પીઝા આખા ડિફરન્ટ, આખા અમદાવાદ છોડો ગુજરાતમાં કોઈ નહીં ખવડાવતું. सही बात है मैडम?
हाँ, एकदम सही।
और buy one get one free वाली भी ऑफर है ही।
एवरी डे रहता है हमारा,
तो यहाँ पे खाने आने के लिए लोगों को नया कुछ खाना हो तो यहाँ पे आना चाहिए कि नहीं आना चाहिए?
आना चाहिए।
तो जाए अंदर।
चलो,
मैडम, पिज़्ज़ा तो मैंने बहुत सारी कंट्री में भी खाया है, यहाँ पे गुजरात में भी बहुत अच्छे अच्छे पिज़्ज़ा मिल रहे हैं। तो आप मुझे सजेस्ट करो कि, कि मैं यहाँ पे फर्स्ट टाइम आया हूँ और मुझे कुछ यूनिक चाहिए कि मैंने आज तक नहीं खाया हुआ या मेरे व्यूवर्स ने मैं नहीं देखा हुआ, ऐसा कौन सा पिज़्ज़ा सजेस्ट करोगे?
ये हमारे वियतनामी चिली पनीर है, वो हमारे यहाँ का बेस्ट सेलर है।
अच्छा,
मतलब लोग बहुत दूर दूर से खाने आते हैं। और चीज़ी में खाना जाए तो सेवन चीज़ी तो हर जगह मिलता है, बाकी का ये कुछ यूनिक खाना हो तो ये क्वाट्रो फरमागी पिज़्ज़ा है।
हाँ, उसमें कुछ यूनिक रहेगा और उससे भी यूनिक क्या करोगे आप?
हाँ, उससे भी यूनिक अभी हमारा ये मेन्यू में नहीं आया है और वो हम अभी लाइव दिखा रहे हैं, जो कि अभी हमारा साग पिज़्ज़ा है। हमने जितने लोगों को खिलाया है ना, उन्होंने हंड्रेड पर हंड्रेड रिव्यू अच्छा दिया है।
હા, કારણ કે અહીંયા તમને ડિફરન્ટ ટાઈપના પીઝા મળવાના છે. સાથે સાથે સાહેબ, અત્યાર સુધીમાં તમે કોઈ દિવસ સમોસાવાળા પીઝા ખાધા ખાધા છે? वो भी नहीं मैंने देखा.
नहीं,
पिज्जा में समोसा कौन बनाते?
मैं बनाती हूँ सर।
હા, જો આ લોકો પીઝાની અંદર સમોસા, જો.
ये है हमारा प्यारी प्यारी समोसा।
ઓકે ભાઈ, અત્યાર સુધીમાં તમે પીઝાની ઉપર લીંબુ ક્યારે નાખ્યું છે? અને એમાંય લીલી ડુંગળી હોય, લીલું લસણ હોય, મેડમ ફુદીના की चटनी डालते हो?
हाँ, मीट वाला हम डालते हैं सर, तभी तो अलग है।
ये पिज्जा में कौन डालते हैं सर? હા ભાઈ, આવો અલગ પીઝા ગેરંટી કહું છું કે ભાઈ તમે બાપ નહીં ખાધો હોય. ન્યૂ રાણીપમાં મળી રહ્યો છે. જો તમે ખાવાના શોખીન હોય તો इसका नाम શાક पिज्जा है.
शाक पिज़्ज़ा, ये हमारा वियतनामी चिली पनीर पिज़्ज़ा है।
और मैडम दूसरा कौन सा बताओ बता तो उसमें तो आपने वो कॉबीज डाला है, કોશો
हाँ, इसको कॉस्टो बोलते हैं सर। हाँ, ये क्रश रिट्रीट है।
ક્રશ અને પિઝા સમોસા તો ખાવાનો છું.
हाँ, पिज़्ज़ा समोसा।
મેડમ આપ भी ખાતે હો કે નહીં ખાતે હો? આપ भी ટ્રાય કરો.
हाँ, हम खाते।
અને જો, હમ આ પિઝા અત્યાર સુધીમાં સૌથી ડિફરન્ટ પિઝા છે, ફ્રેશ ડોમાં બનેલા છે. હું એટલું કહીશ કે આવા પિઝા ખાવાની તમને બહુ મજા આવશે. અને આ એ કોણ સા બનાવ્યો?
ये क्वाट्रो फरमागी चीज़ी पिज़्ज़ा।
અને આની અંદર તમને વાત કરું ને તો પાલક છે, પછી લીલી ડુંગળી, લીલું લસણ અને આ સ્પાઇસી પિઝા. આવું બધું તમારે કોને કોને ખાવું છે? હમ આ વિડીયો એને મોકલ્યો કે જે ખાવાના શોખીન હોય, નવું નવું ખાવાનું ગોતતા હોય. હું ગેરંટી સાથે કહું છું, આ પીઝા તમે નહીં ખાધા હોય. સ્વિગી ઝોમેટોમાં પણ મળી જવાનું છે. એમની ક્રશ પીઝાની એપ્લિકેશન પર છે, તમે એમાંથી પણ તમે ઓર્ડર કરી શકો છો. મેડમ જબરદસ્ત, દિલ ખુશ કરી દિયા ભાઈ, એટલા જોર.
सही।